તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સૌપ્રથમ સમાચાર ahmedabadથી. ahmedabadના સરખેજમાં સનકી પ્રેમીએ પોતાને આગ લગાવી દીધી. સરખેજની અલનૂર હોસ્પિટલમાં કામ કરતી અઠ્યાવીસ વર્ષીય યુવતીને છેલ્લા છ મહિનાથી હેરાન કરનાર કામરાન નામના યુવકે હોસ્પિટલમાં ઘૂસીને ઝઘડો કરી તોડફોડ કરી હતી. ત્યારબાદ તેણે પોતાના શરીરે પેટ્રોલ છાંટીને આગ ચાંપી અને જાહેર રોડ ઉપર દોડવા લાગ્યો હતો. લોકોએ એકસો આઠને જાણ કરી તાત્કાલિક સોલા સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ અસારવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જો કે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સરખેજ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. ahmedabadના સરખેજની હોસ્પિટલમાં યુવકે આત્મદાહ કર્યો. અલનૂર હોસ્પિટલમાં યુવતી સાથે ઝઘડો કર્યો અને ત્યારબાદ પેટ્રોલ છાંટ્યું. પેટ્રોલ નાખી લાઇટર વડે આગ લગાવી યુવકે સળગ્યા બાદ પહેલા માળેથી કૂદકો માર્યો હતો. કામરાન પઠાણ નામના યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
હવે ઘટનામાં એવું હતું કે અમારે ત્યાં એક નર્સિંગ સ્ટાફ કામ કરે છે એઝ અ રિસેપ્શનિસ્ટ. અત્યારે એને છ મહિનાથી આપણે અહીંયા જોબ પર રાખી છે અને છ મહિનાથી એ બરોબર વ્યવસ્થિત આવે છે, રેગ્યુલર કામ કરે છે. તો એનો કોઈ ઓળખીતો એક છોકરો આજે આવ્યો સાંજે અને એની સાથે મગજમારી કરવા લાગ્યો, એને ફોન તોડી નાખ્યો અને પછી વધારે મગજમારી કરવા લાગ્યો અને પછી એને એનું જે માથું છે એ અમારી ઓપીડીના કાચ પર મારીને કાચ પણ તોડી નાખ્યો. અને વધારે મગજમારી કરતા એ એની સાથે પેટ્રોલ બધું લઈને જ આવ્યો હતો, પેટ્રોલ લઈને આવ્યો હતો, લાઇટર બધું લઈને આવ્યો હતો. એટલે એને વધારે ડરાવવાની કોશિશ કરીને એના ઉપર પોતાના ઉપર એને પેટ્રોલ નાખી દીધું અને જે એને બચાવતો હતો, જે એને પકડતો હતો એના ઉપર પણ પેટ્રોલ છાંટતો હતો. એટલે એમાં કેવું થયું, બચાવનાર અમારા જે એક મેનેજર છે ધીરુભાઈ પેઈને, એમના હાથ અને બે હાથ અને એક પગ એમનું થોડુંક બળી ગયું છે અને પેલો છોકરોએ પોતાને આગ ચાંપી દીધી અને તરત જ એ બહુ જ બહુ જ એને આગ લાગવા માંડી ને તો એ ભાગમ ભાગદોડ મચાઈ. એટલે બધાએ એને બચાવવાની કોશિશ કરી પણ એ પહેલો માળો અમારે જે હોસ્પિટલનો છે એ કૂદી ગયો અને નીચે બગી બધી દોડાદોડી કરી. એટલે પછી તરત જ અમે પોલીસને ફોન કર્યો અને police આવી અને પોલીસે બધી વિગતવાર બધી લીધી. અમારે ત્યાંના બધા સીસીટીવી ફૂટેજ, કેમેરાને એ બધું લીધા અને અત્યારે અમે બધું પોલીસને જાણ કરી દીધું છે. બધી જે પણ પોલીસે અમારી જોડે માહિતી માંગી, સીસીટીવી કેમેરા અને જે પણ માહિતી પેલી છોકરીને અમારી પાસે બધી ડિટેલ છે, એ ક્યારે જોઈન થઈ હતી, એનું આધાર કાર્ડ, એ બધું જ અમારી પાસે, એ અમે બધું પોલીસને આપી દીધું છે. અને વધુ પડતા આગળ એફએસએલની ટીમ પણ આવી છે અને એ બધું અત્યારે તપાસને બધું ચાલુ છે. હવે.
घटने में ये हुआ था कि हमारे वहाँ एक रिसेप्शनिस्ट लास्ट सिक्स मंथ से काम कर रही थी।
उसका कोई पहचान वाला था भाई, हमने तो कभी देखा भी नहीं था, पहली बार आया था हमारे हॉस्पिटल में और आके इसके साथ मगजमारी करी और थोड़ी बोलचाल हुई और उसने पहले मोबाइल तोड़ा, फिर भाई वो खुद पेट्रोल और लाइटर साथ में ही लेके आया था, तो उसने खुद को आग लगा दी और उसका सिर वो कांच पे फोड़ा, मतलब हमारे ओ पी डी के दरवाजे में, तो उसकी वजह से कांच भी टूट गया और हमारे स्टाफ सब उसको बचाने की कोशिश कर रहे थे, तो वो सामने फिर पेट्रोल डाल रहा था, तो थोड़े स्टाफ हट गए। एक हमारे मैनेजर है, वो वो उनको बचाने की कोशिश की, लेकिन उनका भी थोड़ा हाथ जल गया। फिर वो भाई ने वहाँ से जंप कर लिया, फर्स्ट फ्लोर से हमारे हॉस्पिटल से नीचे जंप कर लिया। फिर पब्लिक भेगी हो गई और उसको एक सौ आठ बुला के हॉस्पिटल रवाना करा है। और फिर हमने police वालों को बुला भी दिया, police वाले की टीम आके सब स्टेटमेंट लेके गई, लड़की से भी मिले, लड़की वह हमारे वहाँ थोड़ी डर गई है तो हमारे वहाँ भी एडमिट है।
बोले आपके भाई ने ऐसे ऐसे करके सुसाइड करने की कोशिश की, आप बोले अलनूर हॉस्पिटल पे जाइए। तो हम लोग, मैं यहाँ से गया लेके, वहाँ पे देखा तो वहाँ पे हमको वो मिला नहीं, वो एक सौ आठ में उसको ले जा चुके थे। फिर हमने मालूमात की, अब ये सब वीडियो वगैरह देखे तो मालूम पड़ा कि ये लड़ और वो लड़की का और उसका था ही, इन लोगों का कब से चल ही रहा था ये एक साल से, वो चक्कर में ही उसने ये सब हरकत। हमारा एक ही डिमांड है कि जो कायदे सर है हमको न्याय मिलना चाहिए। अगर उसने लड़की की वजह से किया है तो उनके घर वालों को भी, अगर जो भी इसमें इन्वॉल्व है उनको सज़ा मिलनी चाहिए, जो कानूनन बनती है वो। और हम एक्शन तो लेंगे इस पर। कल हमने वहाँ पे बात की थी तो हमको यहाँ सरखेज police स्टेशन में जाने के लिए बोला था police वालों ने, जो आए थे, बोले आप सरखेज में जाना, वहाँ पे जाके आप कंप्लेंट कर सकते हो उनके अगेंस्ट।
तो हॉस्पिटल में तो आपने वीडियो देखी होगी, वायरल हुआ है। वो हादसे में ऐसा था कि वो छः महीने पहले से परेशान करता था। अड़ोस पड़ोस में रहते हम लोग, और वो पीछा करता था। मेरी बहन जॉब करती है अलनूर हॉस्पिटल में, तो वो छेड़ती करता था। उसके पहले भी हमने police केस करा है, फिर समाधान हो तो हो गया था हमारा कि अब से छेड़ती नहीं करूँगा। लेकिन अभी ये दो दिन कल ही वह बना हुआ है, तो वो हॉस्पिटल पहुंच गया। पेट्रोल था कि क्या मालूम कौन सी वस्तु लेके उसने खुद ही वो अंदर तोड़ फोड़ करी दवा खाने में और खुद पे पेट्रोल डाल दिया और पहले माले पे से वो खुद ही कूद गया वो। और वो नशे की हालत में था उस टाइम पे भी, सी सी टी वी कैमरे में आया होगा दवा खाने के, और उसने खुद ही को आग लगा ली थी।
આમાં એવું છે, સરખેજ police સ્ટેશનની હદમાં એક અલનૂર હોસ્પિટલ કરીને આવેલી છે. તેમાં ગઈકાલે સાડા આઠ વાગ્યાની આસપાસ સાંજે એક ઈસમ કે જે કામરાન શાહિદ ખાન પઠાણ કરીને છે, એ પોતે આવેલો અને ત્યાં જે હોસ્પિટલ છે એની અંદર રિસેપ્શનિસ્ટ ઉપર એક મહિલા કામ કરે છે. એની સાથે એને એક તરફી લગાવ હતો અને એના કારણે એ આવેલો અને એની સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ પોતે આવેશમાં આવી અને પોતાની સાથે પેટ્રોલ લાવેલો હતો, જે પોતાની જાત શરીર ઉપર રેડી અને પોતે સળગી ગયેલ. આ બાબતે સરખેજ police સ્ટેશનમાં અમોત દાખલ કરવામાં પહેલાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ સારવાર દરમિયાન મરણ જતા અમોદ દાખલ કરવામાં આવેલું છે, તપાસ હાલમાં ચાલુ. આમાં એવું છે કે જ્યારે એ પોતે પોતાની જાત ઉપર પેટ્રોલ રેડે છે અને સળગે છે, ત્યાર પછી ત્યાંથી જે હોસ્પિટલ છે ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એટલે ત્યાંથી એકદમ સળગવા માંડે છે અને ત્યાંથી એ એ ભૂસકો મારીને નીચે પડેલું અને રોડ ઉપર ચાલવા માંડેલું, એવી તપાસ હકીકતમાં ખુલેલું છે, પણ હજુ તપાસ ચાલુ છે. સાચું જે હશે એ અત્યારે પ્રાથમિક તો એ છે કે આ આટલું આવેશમાં કયા કારણસર આવેલો હતો અને પેટ્રોલ લઈને એને આટલી હદે જવાની કયા કારણસર એને ફરજ પડી તે તપાસ કરીશું, અને ખરેખર આ જે લગાવ છે એ કયા કારણસર હતો કે બીજા કોઈ પરિબળ છે એ પણ આ તપાસ કરીશું, જે સાચું હશે એ દિશામાં તપાસ. આ બાબતે હજી સુધી રેકોર્ડ ઉપર કંઈ આવેલું નથી જે વાત છે, અને police તપાસ કરે છે. જો જૂની પણ ફરિયાદો હશે તો એ પણ રેકોર્ડ ઉપર. આમાં એવું છે કે જે ભોગ જેની સાથે આ બનાવ બન્યો છે એ હતપ્રત થઈ ગયા છે અને એ રિલેક્સ થયા પછી એની પૂછપરછ થઈ શકે એમ છે, એટલે હજી પૂછપરછ થઈ નથી, થશે એટલે સાચું.
ahmedabad ના જે સરખેજ વિસ્તારમાં ગઈકાલે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક તરફી પ્રેમી પાગલે આજે અલનૂર હોસ્પિટલ ખાતે અત્યારે આપણે ઉપસ્થિત છીએ. અહીંયા જે પોતે આવ્યો હતો અને અહીંયા તમે દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા આવીને પોતાની જે બોડી છે એ બોડીને આગ લગાવી હતી અને ત્યારબાદ અહીં જે તમે હોસ્પિટલમાં જે દ્રશ્યો છે તે જોઈ શકો છો, અહીંયા આવીને તોડફોડ કરી હતી અને ત્યારબાદ જે પોતે છે તે અહીંયા પોતાની જાતને સળગાવીને અહીંથી જે એ પ્રથમ ફર્સ્ટ ફ્લોર છે ત્યાં આવીને જે પોતે જે તે ઝંપલાવી દીધું હતું. અહીંયા તમે હોસ્પિટલમાં તમે દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા આવીને કેવી તોડફોડ કરી છે. અહીંયા દેખો, તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા જે બળી ગયેલું જે વસ્તુ હોય છે તેની રાખ પડી છે અને સાથે સાથે જે અહીંયા જે અન્ય લોકો છે જે હોસ્પિટલના સ્ટાફમાં કામ કરતા હતા તેમને પણ જે પેટ્રોલ છાંટીને તેમને આગમાં જે આગ જલાવવાનો પ્રયત્ન કર્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલો જે છે સરખેજ police સ્ટેશન સામે જાય છે અને સમગ્ર મામલે જે ગુનો નોંધીને જે તપાસ હાથ ધરવામાં આવી છે તેના મામલે હાલમાં police વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ જાદવ સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four, Ahmedabad.